માંગરોડના માંગરોડા ગામે એક ખુલ્લા વીસ ફૂટ ઊંડા કુવામાં સિંહ ખાબક્યો હતો સિંહ કુવામાં પડતા ગામ લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને ફોરેસ્ટ વિભાગ દ્વારા રેસ્ક્યુ કરીને સિંહ ને જીવિત બહાર કઢાયો હતો સિંહ કુવામાં પડતા ગામ લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા ફોરેસ્ટ વિભાગ દ્વારા રેસ્ક્યુ કરીને સિંહને જીવિત બહાર કઢાયો હતો ખોડાદા ગામની સિંહમાં એક ખુલ્લા વીસ ફૂટ ઊંડા કુવામાં સિંહ ખાબકતા ખેડૂત દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા આ સિંહને રેસ્ક્યુ કરી કુવામાંથી બહાર કાઢીને અમરાપુર એનિમલ કેર સેન્ટરમાં સારવાર માટે મોકલી અપાયો છે ખોડાદાની સીમમાં છેલ્લા ઘણા સમયથી સિંહોનો વસવાટ જોવા મળી રહ્યો છે ખાસ તો અહીંના કુવા ખુલ્લા હોવાથી શિકાની શોધમાં કુવામાં સીખ આવક્યો હોવાનું પ્રાથમિક અનુમાન કરાઈ રહ્યું છે જગદીશ યાદવનો રિપોર્ટ જૂનાગઢ